આજના દિવસે, એટલે કે આવતીકાલથી 28 ફેબ્રુઆરી, 1લી માર્ચ અને 2જી માર્ચના રોજ 13મી વાર્ષિક ન્યુરોલોજીકલ સર્જન સોસાયટી ઓફ ઇન્ડિયાની કોન્ફરન્સ રાજકોટ ખાતે પહેલી વખત ગુજરાતમાં થઈ રહી છે અને રાજકોટમાં પણ પહેલી વખત થઈ રહી છે. અને આ કોન્ફરન્સ એટલે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ કોન્ફરન્સ છે કે જેમાં આપણે યંગ ન્યુરોસર્જનને નવા નવી જાતના ઓપરેશન, નવી નવી જાતના ઇન્સ્ટ્રુમેન્ટ, ઇક્વિપમેન્ટ્સ કે જેની કિંમત બહુ મોંઘી હોય એવા ઇક્વિપમેન્ટ્સ આપણે અહીં લઈ આવ્યા છે. Practically exoscope, 4D endoscope, 4D microscope અને ઘણા નવી નવી જાતના ઇક્વિપમેન્ટ છે કે જેના ઉપર ડેડ બોડી ઉપર ડિસેક્શન કરી અને જુવાન યંગ ન્યુરોસર્જનો તારીખ 28ને શુક્રવારના રોજ એમ્સ ખાતે સવારે 8થી 5 સુધીમાં શીખશે. અને એના માટે સ્પેશિયલ ફેકલ્ટીઝ આવી છે. બ્રેઇન સર્જરી માટે, સ્પાઇન સર્જરી માટે જુદા જુદા તજજ્ઞો આવેલ છે વિદેશ વિદેશથી, તો એ લોકો આપણા યંગ ન્યુરોસર્જનોને શીખડાવશે. ઇમ્પોર્ટન્ટ છે એટલા માટે કે આમાં અમે 20 કરોડના એવા લેટેસ્ટ ઇક્વિપમેન્ટ લઈ આવ્યા છે કે જે બીજે આખા ઇન્ડિયામાં ક્યાંય ઘડીકમાં જોવા ન મળે. અને દેશ વિદેશથી ડૉક્ટરો આવશે કે જેની પાસે નવી નવી ટેકનિક હોય, એ આપણા યંગ ન્યુરોસર્જનને બધું શીખડાવશે, જેથી કરીને સર્જરીનું સ્ટાન્ડર્ડ ઊંચું જાય અને કોમ્પ્લિકેશન ઓછા થાય. આપણો ધ્યેય આ છે. એટલે 28 તારીખે આ બધું થશે. તદુપરાંત અરે પહેલી તારીખ, 1લી માર્ચે શનિવારે સવારે 8 વાગ્યાથી રિજન્સી લગુનમાં અમારી વિધિવત કોન્ફરન્સ ચાલુ થશે અને તેમાં જુદા જુદા તજજ્ઞો જુદી જુદી જાતના લેક્ચર લેશે. અને સાંજે આ કોન્ફરન્સનું ઉદ્ઘાટન છે, જેમાં મુખ્ય અતિથિ તરીકે સ્વામી નિખિલાનંદ સ્વામીજી છે, જે રામકૃષ્ણ મિશનના હેડ છે અને is a very good public speaker person. આ ઉપરાંત સાંજે અમે શનિવારે ગાલા ડિનર પણ રાખ્યું છે અને સાથે સાથે કલ્ચરલ પ્રોગ્રામ રાખ્યો છે કે જે ગવર્મેન્ટ ઓફ ગુજરાત દ્વારા સ્પોન્સર છે. સંગીત અને નાટક અકાદમી દ્વારા આ પ્રોગ્રામમાં અમને થોડી ગ્રાન્ટ મળેલી છે અને એમાં આપણે આપણું કાઠિયાવાડનું કલ્ચર બતાવવાના છે. એટલે કે મેર દાંડિયા રાસ છે મણિયારાનો, બીજો ચારણ કન્યાનો રાસ છે, ત્રીજું તલવાર ઢાલનો ડાન્સ છે અને ચોથું એક સ્તુતિ છે. શરૂઆત સ્તુતિથી થશે. આ સિવાય પણ અમે બોલિવૂડના જૂના સોંગથી લઈને લેટેસ્ટ સોંગ્સનો પણ કાર્યક્રમ રાખેલ છે. એટલે સૌને પધારવા વિનંતી અને આ કાર્યક્રમ અદ્ભુત કાર્યક્રમ હશે. અને રવિવારે પણ સવારે 8થી અમારી કોન્ફરન્સ ચાલુ થઈ, બપોરે 3 વાગ્યા સુધી ચાલુ રહેશે અને પછી 3 વાગ્યા પછી અમારી પૂર્ણાહુતિ થશે અને પછી અમે બધા છૂટા પડશું. એટલે આ કોન્ફરન્સનો ઓવરવ્યૂ આપ્યો મેં. અને આ કોન્ફરન્સમાં દેશ વિદેશથી 40 ડૉક્ટરો આવે છે અને દેશના આપણી ઇન્ડિયાના જ 350થી 400 જેટલા ન્યુરોસર્જનો ભાગ લે છે. તદુપરાંત ન્યુરો ફિઝિયોથેરાપિસ્ટ 100 જેટલા, 100 જેટલા છે અને ન્યુરો નર્સિસ 150 જેટલી છે. એટલે આ કોન્ફરન્સ અમે એવું કર્યું છે કે નાને પાયેથી કે જો નર્સિંગ કેર સારી હોય તો આપણે વધારે સારું પરિણામ આપી શકીએ. એ જ રીતે ન્યુરો ફિઝિયોથેરાપિસ્ટ, ડૉક્ટર સારો હોય, ઓપરેશન સારું કરે, પણ પાછળની સંભાળ જો બરોબર ન હોય તો પરિણામ બગડે. એટલે આપણે ઓવરઓલ પરિણામ કેમ સુધરે એના માટે આ લોકોને પણ આપણી સાથે રાખી અને અમે આ કાર્યક્રમ કરીએ છીએ.
You to the 13th annual conference of Neurological Surgeon Society of India, and this is the first time we are organizing this conference in the state of Gujarat.
Hindi में बोल, Hindi.
And in this particular conference, our first day off is the cadaveric workshop, which is on 28th February. 1st and 2nd March is our conference days. So in cadaveric workshop, we are using first time in India, Ultra 3D microneurosurgery workshop is there, which is presence of ultra microsurgery with the help of exoscope. Exoscope is a technology which is having the highest magnification. You must have heard the microscope, but is ahead of microscope is the exoscope. And with the help of this, we are going to demonstrate 3D anatomy of brain and regarding the vessels for the surgeons who are participating in the workshop. Same thing is in the spine. We are using the highest end technology for the spine demonstration as well, surgeries in the spine. So there are the various surgeons across the world and India who are going to be as a faculty and who will be teaching the surgeons in this cadaveric workshops. Like Dr. Ayub Charian is there, Dr. Suresh Dugani is there, Dr. Atul Goyal is there, and there are various persons across India who are the eminent faculty in this field who are going to demonstrate these things to the participants, for the surgeons who are coming for this workshop.
Followed by this, we are having on the first of the conference, we are having the dedicated lectures from these faculties. Around 300 topics are there where the scientific program for 2 days has been published. And in these days, 2 days, all the surgeons across India and abroad will be delivering the lectures which will be helpful for the neurosurgeons, upcoming neurosurgeon students to upgrade their surgical skills, which they can use in their own life. Okay.